હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા છે કે તમે બધા મજામાં હશો. તો કેનેડા તરફથી બે મોટી જે અપડેટ છે, તો એના વિશે આપણે આજે વાત કરવાના છીએ. તો આ વિડીયો જે છે એ સ્ટુડન્ટ માટે બહુ ખાસ છે કે પહેલી જે અપડેટ છે એ છે કે સ્ટુડન્ટ વિઝામાં જે રિફ્યુઝલ બહુ જ વધી ગયા છે. જે એસટીએસ કેટેગરી જે બંધ થઈ એના પછી સ્ટુડન્ટ વિઝામાં પણ રિફ્યુઝલ વધી ગયા છે. અને બીજી જે અપડેટ છે એ કેનેડામાં ઘણા એવા સ્ટુડન્ટ છે કે જાન્યુઆરી ઇન્ટેકમાં નહીં બેસી શકે, નહીં આવી શકે. તો અત્યારની જે સિચ્યુએશન છે એમાં જોવા જઈએ તો જાન્યુઆરી ઇન્ટેકમાં પહોંચવું બહુ મુશ્કેલ છે. તો આ વિડીયોમાં આપણે જાણીશું કે સ્ટડી વિઝા આવશે કે નહીં, જાન્યુઆરી ઇન્ટેકમાં પોસિબલ થશે કે નહીં. તો વિડીયો એન્ડ સુધી જોજો કે જેથી કરીને તમને પૂરી માહિતી મળી રહે. અને જો ચેનલમાં નવા હોય અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો, કારણ કે આ આ ચેનલમાં તમને આવા જ ઇન્ફોર્મેશનવાળા વિડીયો મળતા રહેશે. તો સૌથી પહેલી અપડેટમાં આપણે વાત કરીએ તો હાલ જે સિચ્યુએશન છે એમાં સ્ટુડન્ટ વિઝામાં રિફ્યુઝલ બહુ વધારે જોવા મળી રહ્યા છે. જે એસટીએસ કેટેગરી જે બંધ થઈ ગઈ એ પછી સ્ટુડન્ટ વિઝામાં પણ રિફ્યુઝલ વધી ગયા છે. પહેલાં પણ સ્ટુડન્ટ વિઝામાં કેપિંગ લગાવી છે, બરાબર? ડિપેન્ડન્ટના વિઝામાં પણ કેપિંગ લગાવવામાં આવી છે. તો હાલ જોવા જઈએ તો સ્ટુડન્ટ વિઝામાં રિફ્યુઝલનો વધારો થઈ રહ્યો છે. પહેલાં એવું હતું કે તમારી પ્રોફાઇલ સારી હોય, તમારો કોર્સ તમે જે લીધો હોય, તમારી એસઓપી જે સારી હોય, બરાબર, બધા ડોક્યુમેન્ટ્સ બધા ઓકે વ્યવસ્થિત હોય તો તમને વિઝાના ચાન્સ સારા હતા. પણ હવે એવું નથી. તો જ્યારથી એસટીએસ કેટેગરી જે બંધ થઈ છે ત્યારથી જે આ રિફ્યુઝલ વધી ગયા છે. એમાં પણ એક વાત છે કે જે લોકોએ માસ્ટર કરેલા છે, જે લોકોની પ્રોફાઇલમાં માસ્ટર છે, એમના વિઝાના ચાન્સ વધારે છે. પહેલાં પણ મેં વિડીયો બનાવેલા છે, એમાં પણ કીધું હતું કે માસ્ટર હશે તો તમને વિઝાના ચાન્સ વધી જશે. અને બીજી એ કે તમે સ્પાઉસને પણ તમે બોલાવી શકશો, સ્પાઉસ વિઝા પણ તમને મળી રહેશે અને વર્ક પરમિટ પણ તમને આસાનીથી મળી જશે. પણ અમુક એવી કમેન્ટ પણ આવે છે કે ટ્વેલ્થ પછી કેનેડા આવવું કે નહીં, બરાબર? તો મારા રેકમેન્ડ પ્રમાણે જો બધાની, મેં પહેલાં પણ વિડીયોમાં કહેતી જ આવું છું કે બધાના માઇન્ડસેટ અલગ અલગ હોય છે, પણ મારા મંતવ્ય પ્રમાણે ટ્વેલ્થ પછી આવું તો વિઝાના ચાન્સ પણ ઓછા રહેશે અને એટલીસ્ટ જો વિઝા આવી પણ જશે તો અહીંયા આવીને પણ તમને આગળ વર્ક પરમિટ મળશે કે નહીં એની કોઈ ગેરંટી નથી. તો બેટર છે કે તમે બેચલર, જો ટ્વેલ્થ પછી આવતા હોય તો બેચલર કરીને આવો અને જો બેચલરમાં આવતા હોય તો માસ્ટર કરીને આવો. જો બેચલરમાં પણ તમને રિફ્યુઝલ વધારે આવતા હોય, ઘણા લોકોને બે ત્રણ રિફ્યુઝલ પણ આવતા હોય છે. જો એ રીતે તમારે રિફ્યુઝલ પણ આવતા હોય તો તમે બેટર છે કે માસ્ટર કરીને પછી તમે ફાઇલ કરો તો વિઝાના ચાન્સ વધારે રહેશે, બરાબર? અને હવે એવું નથી કે તમે ગમે તે કોર્સ લઈને આવી ગયા અને તમને વિઝા મળી ગયા, ગમે તે કોર્સ તમે સિલેક્ટ કરો ને ફાઇલ મૂકો તો વિઝાના ચાન્સ રહે. એના કરતાં તમે માસ્ટર કરો, તમારો જે કોર્સ જે છે એ ઇન ડિમાન્ડ કેટેગરીવાળો લો કે જેની અહીંયા ઇન ડિમાન્ડ છે, કેટેગરી ડિમાન્ડમાં છે, જે કોર્સ ડિમાન્ડમાં છે, તો તમને ફ્યુચરમાં પણ તમને ફાયદો થશે કે તમને વર્ક પરમિટ આસાનીથી મળશે ને પીઆર પણ મળશે. અને બીજી વસ્તુ કે જીઆઈસી જે છે એ ફૂલ પે કરો. તમે જે ફી, જે કોલેજ ફી છે એ અડધી પે કરશો તો ચાલશે. ઘણા લોકો એમ કહેતા હશે ચાલશે જવા દે ને, પણ એવું નહીં, તમે પ્રોપર વ્યવસ્થિત તમે ધ્યાનથી ફાઇલ કરો. અને આઈએલટીએસમાં પણ જો તમે વધુ વધુમાં વધુ મેક્સિમમ બેન્ડ લાવવાની કોશિશ કરો કે જેથી કરીને તમારી ફાઇલ સ્ટ્રોંગ બને. અને સૌથી મેઇન વસ્તુ કે એસઓપી, જો એસઓપી તમારી સારી હશે અને તમે વ્યવસ્થિત પ્રેઝન્ટેશન આપ્યું હશે તો એમાં બહુ જ વધારે ફરક પડશે, તમારા વિઝાના ચાન્સ વધી જશે. એટલે સ્ટુડન્ટ વિઝામાં પણ હવે તમે ફાઇલ કરો તો પ્રોપર એસઓપી, જીઆઈસી, તમારા ડોક્યુમેન્ટ્સ અને માસ્ટર્સ, આઈએલટીએસ એ બધું જ તમારું એકદમ પાવરફુલ જોશે તો તમારા વિઝાના ચાન્સ રહેશે. અને બીજો જે અપડેટ છે એ જાન્યુઆરી ઇન્ટેકનું છે કે હાલમાં ઘણા બધા સ્ટુડન્ટે જાન્યુઆરી ઇન્ટેકમાં ફાઇલ કરી હશે, તો ઘણા એવા સ્ટુડન્ટ છે કે જે ઇન્ડિયામાં છે અને ઘણા એવા સ્ટુડન્ટ છે કે જે કેનેડામાં છે. તો ઇન્ડિયામાં જે લોકો છે, બરાબર, એ લોકોને આપણે સમજી શકીએ કે એ લોકોને કદાચ મેળ ન પડે, વિઝા ન આવ્યા હોય તો, એનું હું તમને લાસ્ટમાં પણ કહીશ. પણ જે લોકો ઓલરેડી કેનેડામાં છે એ લોકોને શું પ્રોબ્લેમ છે? તો એ લોકોમાં એવું છે કે જે અમુક સ્ટુડન્ટ જે છે, ઘણા સ્ટુડન્ટ એ નવેમ્બર ડિસેમ્બરમાં અહીંયા આવી ગયા છે અને અહીંયા આવીને પછી કોલેજ ચેન્જ કરી હોય, બરાબર? એનો મેં પાસ્ટમાં વીડિયો પણ બનાવ્યો હતો. તો એકોર્ડિંગ ટુ ન્યૂ રૂલ કે જો તમે કોલેજ ચેન્જ કરો છો તો તમારે નવી સ્ટડી પરમિટ લેવી પડશે. તો નવી સ્ટડી પરમિટ માટે બધી પ્રોસેસ નવી થશે, બરાબર છે? ફીસ પે કરો, બધી પ્રોસેસ નવી કરો, તો એમાં તમારે વાર લાગે. તો એની પોસિબિલિટી બહુ ઓછી છે કે તમને તરત જ નવી સ્ટડી પરમિટ મળી જાય, નવું તરત રિઝલ્ટ મળી જાય. કારણ કે અત્યારે પણ હવે તમે આ લાસ્ટ વીક વીક જોશો કે લાસ્ટ પંદર તારીખ પછી તો એમાં હવે બધો વેકેશનનો માહોલ છે, કારણ કે ક્રિસમસ વેકેશન આવશે, ન્યૂ યર વેકેશન આવશે, એટલે છેલ્લા દિવસોની ગણતરી તો કરવાની જ નહીં, કારણ કે અહીંયા બધું રજાનો માહોલ હશે. તો ચાન્સ બહુ જ ઓછા છે. જે લોકો કેનેડામાં છે અને કોલેજ ચેન્જ કરી છે અને સ્ટડી પરમિટ ફરી વખત કરી છે એ લોકોને પણ જાન્યુઆરી ઇન્ટેકના ચાન્સ બહુ જ ઓછા છે. અને જે લોકો ઇન્ડિયામાં છે તો ઇન્ડિયામાં પણ કેવું છે કે જે લોકોને અમુક લોકોને પીપીઆર આવી ગયું હોય તેમ છતાં પણ એ લોકો ના આવી શકે. અત્યારે હાલ તમને પીપીઆર આવી ગયું પણ તમારો પાસપોર્ટ જ સ્ટેમ્પ થઈને ના આવ્યો હોય તો તમે ટ્રાવેલ તો કરી નથી શકવાના.
અને એ એમાં પણ તમને પ્રોબ્લેમ આવી શકે છે, કારણ કે અત્યારે પાસપોર્ટ સ્ટેમ્પિંગ થઈને આવતા લગભગ એક મહિનો તો મિનિમમ લાગે જ છે. તો એક મહિનો તો તમારે ગણી જ લેવાનો પાસપોર્ટ સ્ટેમ્પ થઈને આવતા. તો તમે પાસપોર્ટ જ્યાં સુધી સ્ટેમ્પ થઈને ના આવે તો તમે ટ્રાવેલ ના કરી શકો. અને કોલેજ અને યુનિવર્સિટીને પાસપોર્ટ સ્ટેમ્પિંગ થઈને આવે એ તમારે આપવાનું હોય છે, તો એની ડેડલાઇન પણ હોય છે અમુક કોલેજ યુનિવર્સિટીની કે આ તારીખ સુધીમાં તમારે આવી જવાનું. તો એ જ ન આવ્યું હોય અને તો તમે પોસિબલ જ નથી કે તમે જાન્યુઆરી જે ઇન્ટેક છે એમાં તમે બેસી શકો. તો હવે એની માટે શું કરવું? તો તમે જે જગ્યાએ ફાઇલ મૂકી હોય, જે એજન્ટ થ્રુ ફાઇલ મૂકી હોય, એમને તમે પૂછો કે હવે આમાં શું થઈ શકે એમ છે, બરાબર? ધારો કે ન આવ્યું હોય તો તમે મે મહિનાના ઇન્ટેકમાં પણ તમે એપ્લાય કરી શકો છો. પછી એવું ન થાય કે તમે આનામાં વેઇટમાં વેઇટમાં મે મહિનો પણ ભરાઈ જાય અને છેક સપ્ટેમ્બરમાં તમારો વારો આવે. તો આ પણ એક સમજવા જેવી વસ્તુ છે કે હવે શું કરવું. તો મેં જે રીતે કીધું એ રીતે તમે પ્રોપર ગાઈડન્સ સાથે આખી માહિતી મેળવીને પછી આગળની પ્રોસેસ કરો. તો ફ્રેન્ડ્સ, આ હતો એક સરસ મજાનો ઇન્ફોર્મેશનવાળો વિડીયો. તો આવા જ નવા નવા વિડીયો અને નવી નવી ઇન્ફોર્મેશન સાથે આપણે મળતા રહીશું. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. Thank you.